કૃષ્ણ સ્વરૂપે તું મા મુરલી સી બજાવી, મન મોહન મુરલી ધર નટવર થઈ નાસી. જય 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 માઈ. અર્જુન સારથી બન કર મહાભારત માઈ, મહાભારત માઈ.
ચલો, દવા કાઢો, આસન પાથરો, ચા આપી દો.
ગીતા માતે ગજબી છે તારી વાણી.
અત્યારમાં એક્સિડન્ટ?
જય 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 માઈ.
એ હનુમાન જેવું મોટું કેમ કરતી હો?
પિતા અલખ નિરંજન જય ઓમકાર રવિ માય ઓમકાર રવિ હરિહર બ્રહ્મ.
એરર બધાયમાં હોય ને, એરર એરર હોય.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 10. કેમ આજે અહીંયા બેઠા છો?
બસ પૂજા થઈ ગઈ તે છાપું વાંચી લીધું. એટલે ઊંઘ આવવા માંડી એટલે મૂકી દીધું.
સરસ. તો સુવા ટાઈમ તો હજી 11 વાગે છે ને?
કઈ નક્કી ન કહેવાય.
શું થાય છે? શું થાય છે?
કઈ નહીં, એમ કસરત.
કસરત કરો છો આવી?
હા,
વાહ.
નવરા બેઠા.
હે?
લીમડો એકદમ ચોપી ગયો છે ઉપર, જો નવી પાંદડાની કૂપણ જોઈ, એકદમ લીલીછમ. એટલે હું બેઠી બેઠી વિચારતી હતી, મેં આ લોકો આમ અંદર જાય ને એના કપડાં ભરાય, એને તમે ઓલા ખૂણામાં મૂકી દઉં કુંડું, એટલે પડ્યું રે.
ના, એ બાજુ જોડા રાખ્યા છે ને, એટલે અહીંયા બરોબર છે.
ના, પણ આ લોકો ત્યાં હંસારી પોતા કરવા જાય ને કપડાં ભરાય. એક કુંડું ઓલા ખૂણામાં રાખી દે.
ઓકે. ચોરા બટાકાનું શાક બને છે મારા માટે. ચોરા
ચડી જશે ને એટલે આમાંથી ખાલી ચોળા નીકળી જાય.
આમાંથી કઈ કારીગરી કરશે એમ ને?
કારીગરી સ્કેમ સ્કેમ જ હોય આ બધા અમારા.
શું છે?
ભાઈ જાદુ કે અમે એને પ્રોપર વર્ડ આપ્યો છે, સ્કેમ.
મેન્યુ શું છે?
રસ, કેરીની કટકી, રોટલી, ચોળા બટેટાનું શાક ને છાશ.
ઓકે.
સારું, ચાલો તો હવે હું રેડી થાવ અને કામ પતાવું.
હા.
ભાઈ બાપુજી એના કામ પતાવવા વયા ગયા છે.
Baa સુઈ ગયા અને તમે જાઓ, હમ અકેલે.
ટાટા.
બાય.
હા, મોજ. હા, ગુડ મોર્નિંગ બીજી વાર. ગુડ મોર્નિંગ બીજી વાર.
Good noon.
Good noon. શું વાત છે, આજે તો ભગવાનના ગીત ચાલુ છે.
એટલે હું એને ઓલા આમાં બ્લુટૂથમાં બહુ ઈ જ સાંભળતી હોય બપોરે.
અરે અરે
હા, આખો દી મૂવી ન ચાલુ હોય.
વાહ રે વાહ, ગુડ. ચાલો તો જમી જ લઉં પછી જાઓ એમ ને?
ના હવે જઈ આવો.
ના ના, આપી દો, જમી લો. નાહી ધોઈને રેડી છું, જમી લઉં ને ટાઈમસર.
ભૂખ લાગી તમને? એટલે મને ભૂખ નહીં લાગી.
ભૂખ નથી લાગી પણ ખાઈ લઉં ને, એક કામ પતે. કામ જ છે અમારા માટે તો.
આવીને જમજો, બાપુજી આવશે તો વાંધો નહીં. ભૂખ ન લાગી હોય ખા ખાનું મળે.
લાવ ને બાપા, પછી ખાવાનું ટેન્શન. મારે બહાર નીકળીને કે 2 વાગે મારે પહોંચવાનું, 3 વાગે કામવાળા આવે ને પેલા અમારે થાળી સાફ કરીને દેવાની છે.
ના ના, એવું ન કહો, એવું ન કહો. હા.
આ કોનું બાનું છે
હા, એ બાનું છે.
કે ભગવાનને થાર ધરાવાઈ ગયો છે. ચાલો, બહુ બધા કામ છે, શરૂઆત કરવાની છે બેંકથી. કામ તો ઘણા બધા છે. બ્લોગ એડિટ આજે નથી કર્યો, એ વિચારું છું કે ઓફિસ જાઉં ત્યાં કરી લઈશ, પણ બેંક બંધ ના થઈ જાય એટલે પહેલાં બેંકનું કામ પતાવું. બપોરના વાગ્યા છે 2. એ પછી ગાડીમાં રાખવા માટે ઓલો સેફ્ટીનો ફાયર સેફ્ટી લેવાનું છે, તો એને ફોન કરવાનો છે. પેલા પહોંચી બેંકે. અત્યારના સમયમાં લોકો કેવી મહેનત કરે જો. વરસાદ તો બહાર ભાઈ ફૂલ અંધારો છે, હવે જોઈ કેવો આવે છે. શું મેસેજ કરસ મને?
ફોટો મોકલો, કોનો છે જોઈને ગયો.
બે કામ પૈતા હજી, અને એમાંય બીજું કામ તો પ્રોપર પૈતું જ નહીં. ક્રેડિટ કાર્ડનું ઓલું જે જોવાનું હતું ને કે 20 તારીખે નવું બિલ બને તો જ સાચું ખબર પડશે કે શું લેણદેણ બાકી છે.
ઓલું ચેક નું પતી ગયું?
એ તો તરત પતી ગયું, હવે તો મશીનમાં જ નાખી દેવાનું છે.
હા, અહીંયા મશીનમાં જ છે, કાઢવાનું નાખો એટલે એસબીઆઈ.
પણ મારે અત્યારે એક રીલ મૂકવાની છે ને, એનું કરેક્શન આવ્યું, યસનો મેસેજ આવ્યો કે એમાં તમારે ડેટ બોલવામાં ભૂલ છે.
24 કલાક પછી.
હવે માઇક તો ઘરે છે એટલે ફરીથી વોઇસ દેવો પડે, એને લીધે પાછું ઘરે આવવું પડ્યું.
Who is this એમ કહી દીધું.
આમાં જેના આવા હાથ છે ને ઓલા વાંકા ચૂકા, એ કોક માનસિક છે. અને આ ગટિયો, આ જે સ્માર્ટી ને જે હીરો ને એકદમ હેન્ડસમ લાગે છે ને, આ હર્ષ છે.
આ
હા, આ રિયલ ફોટો છે તારો.
એ ન બતાવો.
આ જોઈ લ્યો, આ રિયલ ફોટો છે. હંમેશા આવી રીતના જ અમે મારી સામે હોય, તમારી સામે આ તો દાંત કાઢતી હોય.
એવું નથી.
કરતો એકવાર, એકવાર ફોટાની બાજુમાં આમ રાખતો ઈમાનદારીથી એકવાર. એમ નહીં, આમાં જે છે ને એ રિયલમાં રિયલ તારો.
તો એવું કેમ થાય હવે સેમ?
એક કામ કરતું, એમ વિચાર કે તારે મને ખીજાવવું છે, ફૂલ ખાર થઈ ગઈ છે. કર તું ખોટી સ્માઈલ આપો. ઈ લુક જે છે ને ખોટું.
એવું નેચરલી આવું જ નથી આવતું એવું અંદરથી ગુસ્સો.
હા, અત્યારે નથી આવતો, નકર આવું જોઈએ છે.
હમ.
હમ.
મારો ને હર્ષનો ફોટો.
ઓ, કેટલા વર્ષ પેલાનું આવ્યું?
ના ના, 2-4 વર્ષ.
આ જો, આ હાલતા આવી લાગે છે ને, તું કેમ ફેરવી નાખે?
ઈ ફોટો નતો બતાવવાનો, આ જ ફોટો બતાવવાનો.
આખું તો ત્યારથી કાઢે છે એમ ને.
હા, ઓલો બતાવ હવે.
ઈ બાબુજી જોયો જ છે.
ના, ફરીથી બતાવ, આમ ઝૂમ કરીને આમ જો.
હા, એ દોરા તો ત્યારે એટલા ઓલા પેલા એને કરતા, હવે તો
છે ને, એમ જ કરે છે ને ગમે ગમે ત્યારે. છે, અમે કઈ એકલા નથી.
હા,
તારા મમ્મીની સામે હું બેઠો હતો, તારા મમ્મી કહે કે હા, એ મોઢું ફૂલાવતી હોય હજી. જેટલી સારી સ્માઇલ છે ને એટલી જ ડેન્જર આવી રીતના લુક આપે છે. અને વાં કઈક ખજાનો ગોતવાનું ચાલુ થયો છે.
કબાટ સરખો કરે છે.
હમણાં ગયા ને કાંઈ ખોવાઈ ગયો તો હવે તારું નામ આવશે. લઈ ગયો ને
હું જાતી જ નથી.
જાતી નહીં, ભલે થઈ જાય. સાડી, બોલકું, પૈસા, દાગીનો હમણાં કાંઈ જોડાતું નથી.
હમણાં કેટલું ખોવાયેલું મળશે,
હે,
શું કરો છો?
ખોવાઈ ગયેલું મળી જાય.
કપડા ગોઠવું.
મૂકી દઉં.
ઓહો,
પાણી નાખીને પીવાનું હતું. કાંઈ ના જવા દે.
ચાલો હું પેલા મારું કામ પતાવું ફટાફટ. જોતા જોતા સુઈ ગયા, બોલો જો.
Video progress bar 38 minutes, 46 seconds of 2 hours, 59 minutes, 32 seconds.
આ ક્યાંથી ચાલુ થઈ ગયું છે? કેટલું બોલે છે?
Pause.
Pose કર્યું એમાં આટલું બોલી.
એને બોલવાનું કે
કોણ કહે છે? રામ જાણે હવે, આને જ કીધું હોય કઈક.
ડિસ્ટર્બ કરે છે.
એમણે બેઠા બેઠા ઝોલા ખાવ છો?
હે?
બેઠા બેઠા ઝોલા ખાવ છો?
ના ભાઈ ના.
તો એ શું હતું?
હા, કંટાળી જાવ છે, આંખો બંધ કરી.
હે. શું ખાધું?
ખાધું હોય તાર બાપા નામે બેહારે તને કેવું છે બધું.
એમ
હા.
શું કેવું છે એમને કે તારા બાપા નામે બેહાડીને ફરિયાદ કરવી જ મારી.
ફરિયાદ તારી ફરિયાદ કર.
મને કહી દયો ને ડાયરેક્ટ.
એની સામે જ કેવું છે.
એમ ઓકે. અમારે ઘરમાં જ્યાં સુધી આ છોકરી હોય ને ત્યાં સુધી હેલિકોપ્ટરની જેમ પંખો ફાસ હોય.
સાંજે હું રાંધું છે?
આજે સાંજે પરોઠા હારે કંઈક કરીએ. પરોઠા કીધું ને નથી ખાધા. પછી તો આમાં મારું કઈ હાલતું નથી. હાલો, હું પેલા મારું કામ પતાવી લઉં. હો.
પરોઠા રે શાક કે કઈ? અમે તો વહેલું જમી લેશું.
હા,
7, 7:30.
એક મિનિટમાં થઈ ગયું ને. આવું હોય ભાઈ.
હવે તું શું હોય કહી દે એટલે બીજી વાર ખબર પડે.
એ છે ને, આ વોલ્યુમનું બટન હતું ને, એની ઉપર પ્રેસ કરી રાખવાનું, આમ પ્રેસ કરી રાખવાનું, અપડાઉન નહીં કરવાનું. એટલે આ ડાયરેક્ટ ઓલું ખુલી જશે.
વાહ, હા, તો સેટિંગ કઈ ટીવી ના સ્માર્ટ છે કે આપણને સમજાય જ નહીં.
હા, એ આ લોકો વડીલોથી કોકથી થઈ ગયું છે. બા ફૂલ નીંદરમાં છે. શું વિચારો છો?
કઈ નથી વિચારતી.
નીંદર કયું નહીં આવે છે, હું જોઉં છું.
નીંદર આવે પણ હું નથી.
અત્યારે અપલોડિંગ ચાલે છે, ભાઈના વિડીયોનું કામ ચાલુ છે અને બા જોવે છે ક્યાંય વારના હમ દિલ દે ચુકે સનમ.
હમ દિલ દે ચુકે સનમ.
કોને? કોને? કિસકો?
દઈ દીધું, હવે શું?
હવે શું કે? હમ. હમ.
કહી દે, શું છે આજનું મેનુ?
ભાખરી ને ગાંઠિયાનું શાક.
અમારે છે ને પાછું નક્કી હોય કે એને રાતની રસોઈ અડધી એને કરવાની, અડધી મારે કરવાની.
મેં એવું કીધું જ ક્યારે?
પણ થઈ તો એવું જ જાય છે.
અમુક આઈટમ એવું છે કે એને એમ થાય કે હું મારા હાથે બનાવું તો જ મસ્ત બને, એટલે ગાંઠિયાનું શાક ઈ બનાવી બરાબર. એ છે અમારે ફિક્સ છે કે અડધી રસોઈ મારે કરવાની, અડધી એની કરવાની. એટલે મેં કીધું ગાંઠિયાનું શાક તમને પોતાનું જ બનાવેલું ભાવે છે તો હું શું કહું હવે.
મસ્તી કરું છું. આજે ટૂંકમાં હમણાં શું છે કે ચોમાસાને લીધે થોડુંક બ્રેક ટાઈમ હતો એટલે બાકી છે. એટલે શું છે કે ફ્રી ટાઈમમાં નક્કી કર્યું છે કે રોજ કંઈક ને કંઈક કરવી કારીગરી. કેમ એ પેલો દસ્તો આવી રીતના ઊભો, એ પાછો ઊભો રાખ્યો હતો.
એ બાને દવા ભાંગવાનો એટલે જગ્યા ન રોકાય ને એટલે.
ઓહો my God. અને પડે તો
પડે તો જેનો હાથ.
હું બનાવવાનો છું અત્યારે ગાંઠિયાનું શાક. તૈયારી થઈ ગઈ જ બધી. આ પેલા અજમો લેશું, પછી આવશે લસણની પેસ્ટ. રાઈ જીરુંનો વઘાર નથી કર્યો, અજમાથી કર્યો છે વઘાર. ખીજાવાના છે મને, કેમ કે મારો વઘાર ચીબુ ડાયકા નાનો હતો. અંદર આવશે મેડમ પછી કહેશે આ શું કર્યું. સ્વાદ અનુસાર છે ને આમાં મીઠું નાખવાનું રહેશે, કેમ કે જે ગાંઠિયા ઉમેરશો ને ગાંઠિયાની અંદર હિંગ ને મીઠું ને મરી હોય એટલે એ પ્રમાણે માપે ધ્યાનથી નાખવું. જો ત્રણ વકલ કાઢ્યા છે આમાં અત્યારે રિયા અને બાનું થશે. આમાં મારા માટે ફૂલ તીખું હજી કરવામાં આવશે મરચાં નાખીને, અને બાપુજીનું માપે મેળે કાઢી લીધું, પણ એ જમશે 9 વાગે એટલે ગાંઠિયા અત્યારથી ના નખાય. હવે આમાં ખાલી ગાંઠિયા ઉમેરવાના છે. અને આ જે તીખા મરચાં છે એ મારી ગ્રેવી છે એમાં અત્યારે ઉમેરી દઉં.
વીડિયો.
કરવાનું ગમે કરીને પછી બેસવાનું.
જો આ છે રિયાનું અને બાનું, આ છે મારું ફૂલ તીખું. અને અહીંયા બનાવે છે રિયા છાસ.
હા હો. કોક એમ કે તેલ કે જો અમે ચડિયાતું તેલ ખાઈ છીએ. હમણાં જ ભાઈના વિડીયોમાં સાંભળી લીટી પાળેલી સેવ હાટું.
અને બસ હવે ક્લીન કરવાની મેઇન મહેનત છે. રિયા કે તમે આ તો વિડીયો નથી બતાવતા કે તમે જે વઘાર કરો છો ને બધું કરો છો, પછી અમે શું કરી છીએ.
નીચે બતાવો, તેલના ધબ્બા દેખાય તો. ગેસ બતાવો પાછળની બાજુ.
ગેસ તો એ બધાએ જોયો.
અહીં જેટલા આવે ને બધાને પગ તેલ વાળા એવો વઘાર ઉડાડે એમ નહીં મારે ડીશ ઢાંકી આપણે વઘાર કરી છે તો
એક હાથે ફોન પકડું, એક હાથે વઘાર કરું, શું કરું કે?
ડીશ ઢાંકવાની. કેવું થયું છે બા શાક?
મસ્ત થયું.
હાલો
High class.
Done છે.
ડન ડન, લેખે લાગ્યા મહેનત.
આ શાક બાપુજીને ભાવે ને તો સાચું.
આટલા વર્ષ સુધી હાથે જ શાક કરીને ખાધું.
આ તો હું તો બાપુજી આગળથી જ શીખો છું આ શાક. રિયા કે હું વિડીયો એડિટ કરું છું, હું પછી જમી શીખે, મને નકર નીંદર આવે. બાપુજી કે હું સિરિયલ જોઈને જોઈશ. મા દીકરો કે અમે જમી લઈએ ભાઈ, 8 વાગ્યા છે. શું જોઈ
કોઈ લાઇટ માણસ બંધ કરી તો પછી બસ કાંઈ જોતું નથી.
તો ઊભા થવા જતા હતા ને?
લાઇટ બંધ કરે જાતો.
હવે એ ઉપાધિ ન કરતા હોય તો આટલી બધી જમી લ્યો નિરાતે. શાક કેવું થયું છે એ કયો,
સારું થયું.
સારું લાગે છે કે?
ના ના, સારું.
તો વાંધો નહીં. હજી આમનું જો આમથી આમ આમથી આમ હાલતું હોય, તમે લાઈટ બંધ કરવાનું કયો. વિજયાબેન?
હવે આ દવા લઈ એ ડોટાઈ ભાવે ને ત્યાં દવા બવા લઈ લઈને કઈ કાકા ફેરવીને કામ કરી લે.
હા.
રામ ભગવાનની સિરપ તો લગભગ જોવાતી જ નથી.
ફોન આવ્યો હતો ને અત્યારે માં મસ્કતથી.
હા, પણ એ તો આવે, એ લોકોના તો આવે ફોન, કઈ વાંધો નહીં.
બીજા એ 2-4 દિવસથી કહેતા હતા, હું ઘરે હોઉં નહીં, રાતે ઘરે હોય ત્યારે વળી ઈ ભાઈ એક દી નહોતા, કાવડી ભૂલી ગયો હોય, હું પોતે હાલે રાખતું હોય.
હા હા, એ લોકોનો પ્રેમ છે, આટલો ભાવ છે, તો આપણને ત્યાંથી ફોન કરે છે ને મસ્કતથી.
હમ હમ
એ લોકો રાજી થઈ ગયા વાત કરીને.
હમ એ રેગ્યુલર વિડીયો જોવે તમારા. ગયા વર્ષે આપણા જૂના ઘરે આવ્યા હતા ને, તેમના વાઈફ, એમના ભાભી બધા વિડીયો તમારા જોવે.
હા હા હા,
એ લોકો કેવા રાજી થઈ ગયા તમારી યાર વાત કરી.
એ કે તમે આમ નામ હરતા ફરતા રહ્યો ને વાતો અમારી હાલ કરો એટલે ઘણું ઈ કે.
જો હાલો તમે તમારે.
ઓલો ફોન અંદર મૂકી દીધો ક્યાં નહીં.
બા કે અડધું તો મને સમજાતું ન હોય, એ તો હું બધાને કહી દેતો હોય, કદાચ કોક હારે વાત કરતા હોય ને કે ભાઈ બાને ઓછું સમજાતું હોય, કેમ કે ફોનનો અવાજ થોડોક સ્લો પડે એમને કાનમાં, હવે થોડુંક સાંભળવામાં થોડુંક ઓછું સંભળાય એટલે જોરથી બોલવું પડે, કે બાજુમાં હોય તો વાંધો ન આવે. ન્યાય જોવસ ને મારી અમે જોવસ, ક્યાં જોવસ તું?
રેન્ડર નીકળે.
થઈ ગયો? પેલા નિરાતે જોજો આખો વિડીયો રેન્ડર કાઢીને.
આમાં જોઈ લીધો, હવે રેન્ડર નીકળે પછી જો.
હા, રેન્ડર કાઢીને આખો વિડીયો નિરાતે જોઈ લેજો. ઓકે ઓકે દીકુ, ઓકે જાડુ, ગોલુ.
હવે ક્યાં એને ભોલું લાગ્યું?
ભોલું નહીં, ગોલું.
હા, બોલ નહીં, ગોલું કે છે, ગોલું.
આ ભોલું લાગે જ તમને એક એંગલે?
ગોલું કે છે, ગોલું.
એ તો હમતું બોલું.
નથી ગોલ મટોલ. એ લ્યો, જોઈ લ્યો.
મેં બીજું
એને લેણા દેવી છે બીજું બેન, બીજું બેન લેણા દેવી છે.
કે બીજું બેન લેણા દેણી છે.
વાગી ગયા.
હજી આ લોકોની સિરિયલો લગભગ ચાલુ ને ચાલુ રહેવાની છે 11 વાગ્યા સુધી તો. પછી બા આવશે રૂમમાં, પછી એમનો ચાલુ થશે યુટ્યુબ, એમનું યુટ્યુબ ચાલુ થશે, એમાં જૂના સોંગ્સ ચાલુ થશે અને મેડમ જશે નીચે વોકિંગ કરવા. રૂમમાં ઠંડક કરી નાખી છે, એસી ચાલુ છે. આપણે નેટફ્લિક્સમાં મૂવી જોતા જોતા સૂઈ જશું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.